પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ બાવીસમી તારીખ. આ સંદેશ હમણાં તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. આજે વિશ્વરાણી માતા મરિયમનો તહેવાર ઉજવીએ છીએ. લુકનો ગ્રંથ, પહેલો અધ્યાય, છવ્વીસથી આડત્રીસમી કલમ સુધી. છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિયલને ગાલિલ પ્રાંતના નાસરેત નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું, પ્રણામ, તારી ઉપર પ્રભુની કૃપા ઉતરે છે, પ્રભુ તારી સાથે છે. આ વચન સાંભળી તેઓ શોક પામ્યા અને વિચાર કરવા લાગ્યા, આ તે કેવા પ્રકારના પ્રણામ? ત્યારે દેવદૂતે તેમને કહ્યું, ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વરે તારા ઉપર પ્રસન્ન થયા છે. જો તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે, તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજ સિંહાસન આપશે. તે યુગોના યુગો સુધી ઇસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં. મરિયમ દેવદૂતને કહ્યું, એ તો શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી. દેવદૂતે જવાબ આપ્યો, પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે, અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિઝાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે, અને જે વાંઝણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી. મરિયમે કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારી વિશે સાચી પડો. પછી દેવદૂત તેમની પાસેથી ચાલ્યો ગયો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તહેવાર ઉપર તહેવાર માતા મરિયમ માટે. હમણાં જ પંદરમી ઓગસ્ટ આપણે માતા મરિયમનો સ્વર્ગારોહણનો તહેવાર આપણે ઉજવ્યો અને પછી સપ્ટેમ્બર આઠમી તારીખ માતા મરિયમના જન્મ જયંતિનો તહેવાર આપણે ઉજવવાના છીએ. વચ્ચે બાવીસમી તારીખ વિશ્વરાણી માતા મરિયમનો તહેવાર. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આખી માનવ જાતમાંથી એક વ્યક્તિ અતિ પવિત્ર જીવન જીવ્યા હોય, ઈશ્વરના વચન સાંભળીને એ પ્રમાણે જીવ્યા હોય, એ મરિયમ છે. એટલે મનુષ્ય જાત માટે, આપણે બધા માટે એક આદર્શ માણસ, એક આદર્શ વ્યક્તિ તરીકે વારંવાર આ તહેવાર આપણે યાદ કરાવે છે. જો મરિયમ ઈશ્વરના વચન પ્રમાણે જીવ્યા હોય કે આપણે પણ ઈશ્વરના વચન પ્રમાણે જીવી શકીએ, એટલા માટે તહેવાર ઉપર તહેવાર આપી આપણે ઈશ્વર તરફ દોરવા ધર્મસભા માગે છે. ખ્રિસ્તમાં તમે, ઓગણીસો ચોપનમાં વર્ષમાં વડા ધર્મગુરુ બારમા પિયુસે આ તહેવાર ડિક્લેર કર્યું હતું કે વિશ્વરાણી માતા મરિયમ. કદાચ નવાઈ હશે, કેમ રાણી? રાજા તો આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ ક્યાં રાજા હતા, મરિયમ જન્મ ક્યાં થયું હતું? ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જૂના જમાનામાં રાજાના માં, જ્યારે સાલોમન રાજા, એમના મા માટે પણ રાજાની બાજુમાં જમણી બાજુ એક સિંહાસન હોય અને લોકો રાજાની મા પાસે જાય, જેથી કરી જે રજૂઆત કરવાનું હોય માં રાજા પાસે રજૂઆત કરે. અને એવી રીતે એ પરંપરા એ જૂના કરારમાં બધું જોઈ વડા ધર્મગુરુ બારમા પિયુષે આ તહેવાર ડિક્લેર કર્યું હતું. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આપણી શ્રદ્ધા છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ રાજા રાજેશ્વર છે. જો ઈશ્વર પ્રભુ ઈસુ રાજા રાજેશ્વર હોય, એમની માં એ રાણી કહેવાય છે. એટલે જો આપણે પ્રભુ ઈસુને રાજા તરીકે, રાજા રાજેશ્વર તરીકે આપણે સ્વીકારતા હોય તો પછી આપણે પણ એ પણ સ્વીકારવું પડે છે. અને પ્રભુ કેવી રીતે રાજા છે એમ કરીને આજના શુભ સંદેશમાં દેવદૂત કહે છે, એ કહે છે પ્રભુ ઈસુ કેવા માણસ છે? એ મહાન હશે અને પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજ સિંહાસન આપશે પ્રભુ ઈસુને, અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલી પ્રજા ઉપર રાજ્ય કરશે અને તેના રાજ્યનો અંત આવશે નહીં. પ્રભુ ઈસુ વિશે આ હોય. મરિયમ કેવી રીતે રાણી, એ પણ મહત્ત્વની બાબત છે, આપણે જોવાનું છે, સમજવાનું છે. મરિયમ એમની નમ્રતાના લીધે એ રાણી બને છે. મરિયમ પ્રભુ ઈસુના જે ઈશ્વરના વચન પાલન કરવામાં એ રાણી. મરિયમ શક્તિ વડે નહીં પણ શરણાગતિ દ્વારા એ રાણી બને છે. એ કહે છે, હું તો ઈશ્વરની દાસી છું. ઈશ્વર જે બોલે એ દાસી બને છે. એટલે આ તહેવાર આપણે પણ એક આનંદનો સમાચાર આપે છે અને સાથે સાથે આપણે પ્રેરણા આપે છે કે મરિયમ જેમ હંમેશા ઈશ્વરના વચન પ્રમાણે જીવ્યા, આપણે પણ આપણું જીવન મરિયમના હાથમાં સમર્પણ કરીએ. મરિયમ આપણને પ્રભુ તરફ દોરી જાય, જેથી કરી આપણે પણ હંમેશા ઈશ્વરના સંતાનો તરીકે મહિમા સાથે માન સાથે મહિમાવંત જીવન આપણે પણ પ્રાપ્ત કરી શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના તહેવાર આપણે માટે પણ ખાસ કરીને મરિયમ જેવી રીતે પ્રભુના વચન ઉપર પ્રેમ રાખતા હતા, નમ્ર હતા, એવી રીતે આપણે પણ ઈશ્વરના વચન માટે પ્રેમ બતાવીએ, સાંભળીએ. આપણે ઈશ્વરના વચન પ્રમાણે ઈશ્વરના વચન સાંભળીએ ખરા? શાસ્ત્ર પાઠ આપણે આગળ એક પડકાર ફેંકે છે. મરિયમ જો બોલી શક્યા હોય, હું તો ઈશ્વરની દાસી છું, આપણો શું જવાબ છે? પ્રભુ આપણી પાસેથી જવાબ માગે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશા મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ યેસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.